વડોદરામાં નશામાં ધૂત નબીરાએ 4 વર્ષના બાળક પર કાર ચડાવી અકસ્માત સર્જી ફરાર થતા વાહન ચાલકને લોકોએ મેથીપાક ચખાડ્યો અને કારમાંથી દારૂની બોટલો મળી આવી હતી. વડોદરામાં દિવાળીમાં નશાને ધૂત કાર ચાલકે અકસ્માત સર્જી એક માસૂમ બાળકનો જીવ ગુમાવ્યો હોવાની ઘટના બની છે. અવધૂત ફાટક પાસે મોડી રાત્રે એક નબીરાએ બેફામ રીતે કાર હંકારી ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવાર ઉપર કાર ચડાવી હતી. આ અકસ્માતમાં 4 વર્ષના એક માસૂમ બાળક પર કારના પૈડા ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 4 શ્રમજીવીઓને ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જીને ભાગતા કાર ચાલકને લોકોએ પીછો કરી ઝડપી બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. તે દરમિયાન પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કારમાંથી વિદેશી દારૂની બોટલો કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હોની થઈ ચૂકી સાહેબ, આવી ગઈ હોની. આ મારી છોકરી મારા પાસ હતી દિલ્હી મેં, એ આવી. અમે 10 દિવસ પહેલે તેનું જન્મદિન મનાવ્યું. તો છોકરાનો, મારો છોકરો કે નાના મારું જન્મદિન છે, મને નાના મને ગાડી આપી દો ને લાવીને. મેં કહ્યું બેટા તું તો અમે જાય, તારા પાપા તને બોલાવી રહ્યા ને, તું અહીંયા રહેતો હોય તો તને ગાડી લાવી આપું. કે ના ગાડી છે મને. મેં કહ્યું તારું બર્થડે છે, તને ગાડી આપીશ હું, તું જા નહીં રૂકી જા. પણ કે ના જાવું છે જાવું છે. મેં હા કોઈ વાત જા. ગયા તો રાત્રિ આ ઘટના થઈ ગઈ ભાઈ. મારો છોકરો તો ગયો, મારો પોતરો મારો દોયતો ગયો, તો મારી છોકરી એમરજન્સી में છે, તેને બી બહુ જ્યાદા લાગેલી છે. તેના હાથ પેર પર તેને બધે બધું તૂટી ગયું, તેને કમર અમારે પેટનેક છે, યો પેટ સી પેટનેક છે.
પગમાં વાગ્યો, હાથ બી તૂટી ગયો સાહેબ.
आप कहाँ पर थे?
हम दिल्ली से अभी आए हैं। हमने रात को सुना था 2 बजे, तो हम अभी बैठ के आए, जब कैसे करके आए यहाँ पर।
कौन सी जगह पर हुआ था ऐसा?
ये विश्वामित्र हुआ था, विश्वामित्र लाल बाग।
વિશ્વામિત્ર બ્રિજ છે,
વળી ગઈ સાહેબ, એ પીધેલા તો ગાડી વળી ગઈ, એટલે ગાડી વળી ગઈ. છોકરો ઊંઘેલો તો ચડાવી દીધી ને પીધેલો ફૂલ, તો ગાડી રોકી તોય નાઈ ગયો. એ
4-5 જણને વાગ્યું. કેટલા જણ
4-5 જણને વાગ્યું, બે લેડીઝ ને ઓર એક છોકરાને, બે આદમીને, જેન્ટ્સને.
કેટલા વાગે ઘટના ઘટી?
લગભગ 11, 11:30 વાગે.
ફૂલ પીધેલો હતો?
ફૂલ પીધેલો તો એક જ આદમી તો એ.
કેટલા હતા સાહેબ? 11-12 વાગ્યાનો ટાઈમ હતો. એમને ખબર નહીં કે આવું થઈ જશે, તો તેવી તેવી ગાડી ડાયરેક્ટ ચડાવી નાખી. 4-5 જણાને વાગ્યો અને મારો ભાઈનો છોકરો બી મારી નાખ્યો તેમણે.
કેટલા વર્ષનો છે બાળક?
4 વર્ષનું બાળક હતું. અમને પૂરેપૂરો ઇન્સાફ જોઈએ ને આગળવાળો વ્યક્તિ ખુલવો નહીં જોઈએ.
કમ્પ્લેન નોંધાઈ ખરી?
કમ્પ્લેન નોંધાઈ નાખી રાતના.
પોલીસ વાળા હજી તક નહીં આવ્યા हमाરા પાસ.
ગાડીવાળો નાહી ગયો હતો, અક્ષર ચોકથી તેને પકડ્યો.
હેલો, કોણ છે?
અમને પૂરેપૂરો ઇન્સાફ જોઈએ. મારા ભાઈનો છોકરો જતો રહ્યો સાહેબ, છોકરો અમારો હતો. અમને કેટલી વીતી હશે, અમે આખી આખી રાત હોતાય નથી અમે, લેકિન અમને પૂરો ઇન્સાફ જોઈએ સાહેબ. નહીં તો પછી બીજું ઓર અલગ થશે, નહીં તો હું મારીને ફસાઈ નાખી છે ને છોકરો જતો રહ્યો. પૂરેપૂરો ઇન્સાફ જોઈએ અમને સાહેબ.
Mahendra Solanki, Divyang news, Vadodara.